આજ રોજ ભુજ નગરપાલિકા મધ્યે દૈનિક ધોરણે બેકહો લોડરની જરૂરિયાત હોતા સ્વચ્છ ભારત મિશન હેઠળ આયોજન કરી અને એક જેસીબીની અમને જરૂરિયાત હોતા એક જેસીબી અહીં નગરપાલિકાના પોતાની માલિકીનું આવ્યું છે, જેથી કરીને એ પ્રોજેક્ટ મેનેજમેન્ટ કરવામાં આવેલું હતું. એ પ્રોજેક્ટ હેઠળ આજ અમે અમારું પોતાની માલિકીનું એક જેસીબી આવ્યું, એનામાં અમને ખૂબ જ હર્ષની લાગણી અનુભવી છીએ. અને આજે અમારું પોતાની માલિકીનું જેસીબી થયું એટલે અમને ભાડે લેવાની પણ ઓછી જરૂરત પડશે, જેથી વરસાદની સિઝનમાં કે એમ જો જરૂરિયાત પડતા કે ગટર પાણીની કોઈ સમસ્યા ઊભી થાય તો એના માટે જરૂર પડે તો જ ભાડાની લેવી પડે. માલિકીનું છે તો અમને ઓછી જરૂરિયાત પડશે. એટલે સ્વચ્છ ભારત મિશન દરમિયાન જે અમને આ જેસીબી મળ્યું છે એટલે તે માટે હું એમનો પણ ખૂબ ખૂબ આભાર માનું છું. અંદાજે પાંત્રીસેક લાખ સુધીનો અંદાજ છે કે એટલા સુધી રકમમાં આવેલ છે, પણ હવે જ્યારે ત્યાંથી ફાળવ્યું છે ત્યારે એ રકમ તો એ લોકો જ ગ્રાન્ટમાંથી આપતા હોય છે, એટલે પોતાની માલિકીનું થયું એમનો અમને આનંદ છે.
હેલો ભુજ, તો કેમ છો તમે? આજે હું તમને એવા શોરૂમની વિઝિટ કરાવું છું જે છેલ્લા દસ વર્ષથી કચ્છની જનતાના પ્રેમ અને વિશ્વાસથી મહેકતું લુગડા બજાર ફેમિલી શોરૂમ. આ શોરૂમમાં સ્ટાર્ટિંગ પ્રાઇસ થ્રી નાઇન્ટી નાઇનથી છે, જેમાં kids wear, girls wear, boys wear અને જેન્ટ્સ વેર અને લેડીઝ વેરમાં પણ ન્યૂ વેરાયટીવાળું કલેક્શન પણ જોવા મળી રહેશે. અને જેન્ટ્સ માટે વેડિંગ કલેક્શન અને કુર્તા કલેક્શન પણ બહુ જ સારું છે. એનિમલ મૂવીનો પાર્ટ ટુ આવે કે ના આવે, પણ એનાથી પહેલાં અમે લઈ આવ્યા છીએ લુગડા બજાર પાર્ટ ટુ, જેમાં તમને કિડ્સ વેરમાં વિન્ટર વેર, સમર કલેક્શનનો ન્યૂ સ્ટોક આવી ગયો છે. લેડીઝ વેરમાં પણ ન્યૂ ડિઝાઇનમાં kurti, top and co-ord set best પ્રાઇસથી start થાય છે. तो जेंट्स वेयर में भी मिल जाएगा boss, leather jacket, brand pants and check shirts, formal shirts, track pants પણ બેસ્ટથી બેસ્ટ પ્રાઇસ સાથે.